જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ગુજરાત પોલીસ ભરતી 2024-25. તો તેમાં 12,472 જગ્યાઓ માટેની ભરતી, જેમાં લાયકાત, ઉંમર, અભ્યાસ, તારીખ, ડોક્યુમેન્ટ વગેરે બાબતની ચર્ચા કરીશું. મિત્રો, આ ઓનલાઈન અરજીઓ માટે જે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડરની ભરતી પ્રક્રિયા માટે તારીખ 12/3/2024ના રોજ દૈનિક પત્રોમાં જાહેરાત આપવામાં આવેલ, તે અનુસંધાને તારીખ 4/4/2024થી 30/4/2024 સુધી ઓજસની વેબસાઇટ પર ઓનલાઈન અરજીઓ સ્વીકારવામાં આવેલ. તો બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડરની ભરતી પ્રક્રિયા માટે અગાઉ આપેલ સમય દરમિયાન જે કોઈ ઉમેદવારે ઓનલાઈન અરજી કરી શક્યા ન હોય તો તેઓને ફરીથી એક તક મળે તે હેતુથી ઓનલાઈન અરજી ઓજસની વેબસાઇટ ઉપર ફરીથી કરી શકાય, જેની તારીખ છે, ઓનલાઈન અરજી કરવાની તારીખ છે 26/8/2024થી 9/9/2024 સુધી વેબસાઇટ ઉપર સ્વીકારવામાં આવશે ઓનલાઈન અરજી. તો તેના વિશે આપણે આ વિડીયોમાં જાણીશું. તો અહીં તમે જોઈ શકો છો, જે ગુજરાત પોલીસ દળમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડરની બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડરની બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ અને જેલ સિપાહી વર્ગ 3ની ટોટલ 12,472 ખાલી જગ્યાઓ માટે જે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલ, જેમાં અહીં તમે જોઈ શકો છો ખાલી જગ્યાઓ: બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર, બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર મહિલા માટે, પુરુષ માટે, બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલાઓ માટે, પુરુષ માટે, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષ માટે જે જગ્યાઓ તમે અહીં જોઈ શકો છો, જેલ સિપાહી પુરુષ માટે, મહિલાઓ માટે જેલ સિપાહી, ટોટલ 12,472 જેવી જગ્યાઓ આવેલી હતી. જે અનામત વર્ગોની વિગત જે ojas.gujaratgovernment ઉપર મૂકવામાં આવેલી જે ભરતી આવેલી છે, તો તેના ફરીથી રીઓપન ફોર્મ ભરવાનું ચાલુ થશે, જે કોઈ મિત્રો રહી ગયા છે તો તેના માટે સરકારે. તો અહીં તમે જોઈ શકો છો સૂચના, તો ગુજરાત પોલીસ ભરતી બોર્ડ, પોલીસ ભરતી બોર્ડની કચેરી, સેક્ટર 9, ગાંધીનગર. તો ગુજરાત પોલીસ દળ વર્ગ 3 સંવર્ગમાં બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડરની જગ્યાઓમાં સીધી ભરતી માટેની જાહેરાત ક્રમાંક જે આપેલી છે 2023-24-1 અન્વયની સૂચનાઓ અહીં તમે જોઈ શકો છો, જે ફરીથી રીઓપન થઈ છે, જે 12/3/2024ના રોજ દૈનિક પત્રોમાં જાહેરાત આપેલ તે અનુસંધાને 4/4/2024થી 30/4/2024 સુધી ઓનલાઈન અરજીઓ મંગાવેલ. તો આ જે છે એના માટે ફરીથી બિન હથિયારી પોલીસ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડરની ભરતી પ્રક્રિયામાં અગાઉ આપેલ સમય દરમિયાન જે કોઈ ઉમેદવાર ઓનલાઈન અરજી કરી ન શક્યા હોય તો તેમના માટે એક તક મળે તે હેતુથી ફરીથી રીઓપન ઓનલાઈન અરજી તમે વેબસાઇટ ઉપર કરી શકશો. અહીં ઓનલાઈન અરજી માટેનો સમયગાળો છે 26/8/2024થી 9/9/2024 સુધી તમે ઓનલાઈન ઓજસ વેબસાઇટ ઉપર ભરી શકશો. 4/4/2000થી 30/4ની દરમિયાન જે ઉમેદવારે ઓનલાઈન અરજી કન્ફર્મ કરેલ છે તે ઉમેદવારોએ અરજી કરવાની જરૂર રહેતી નથી. કોઈ ઉમેદવાર કોઈ કારણસર 4/4/2024થી 30/4/2024 દરમિયાન અરજી કરેલ ન હોય અને અત્યારે અરજી કરવા માંગતા હોય અને લાયકાત ધરાવતા હોય તે જ ઉમેદવાર અરજી કરી શકશે. જેમણે અગાઉ અરજી કન્ફર્મ કરેલ હોય તેઓ ફરી અરજી કરી શકશે નહીં. જેણે અગાઉ અરજી કન્ફર્મ કરેલી છે છતાં તે સંવર્ગમાં ફરી અરજી કરશે તો તેની સંવર્ગની તમામ અરજી રદ થવાને પાત્ર થશે. તારીખ 4/4/2024થી 30/4/2024 દરમિયાન જે ઉમેદવારે કોઈ કારણસર માત્ર લોકરક્ષક કેડર માટે અરજી કન્ફર્મ કરેલી હોય અને તેઓ બિન હથિયાર પોલીસ સબ ઇન્સ્પેક્ટર માટે અરજી કરવા માગે છે અને તે માટે લાયકાત ધરાવે છે તો તેઓ માત્ર બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર માટે અરજી કરી શકશે. 26/8/2024થી 9/9/2024 દરમિયાન ઓનલાઈન અરજી કરનાર ઉમેદવારની વય મર્યાદા 9/9/2024ની સ્થિતિએ ગણવાની રહેશે. તેમજ શૈક્ષણિક લાયકાત, અનામતને લગતા જે પ્રમાણપત્રો, એનસીસી સર્ટિફિકેટ, રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી જે અથવા તો નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી, અગાઉ ગુજરાત ફોરેન્સિક યુનિવર્સિટી તરીકે ઓળખાતીનું પ્રમાણપત્ર, રમતગમતનું પ્રમાણપત્ર, વિધવાનું પ્રમાણપત્ર, સીધી ભરતી માટે વધારાની તમામ લાયકાત અને તમામ પ્રકારના પ્રમાણપત્રો 9/9/2024 સુધીમાં ઇસ્યુ થયેલા હોવા જોઈએ. સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારોનું પ્રમાણપત્ર 1/4/2022થી 9/9/2024 દરમિયાન ઇસ્યુ થયેલું હોવું જોઈએ. આ પ્રમાણપત્ર માંગવામાં આવે ત્યારે રજૂ કરવામાં આવશે, અન્યથા અનામતનો લાભ મળશે નહીં. આર્થિક રીતે જે નબળા છે એમને ઈડબ્લ્યુએસ માટેનું પ્રમાણપત્ર ધરાવતા ઉમેદવારોનું પ્રમાણપત્ર તારીખ 10/9/2021થી 9/9/2024 દરમિયાન ઇસ્યુ થયેલું હોવું જોઈએ. એના પછી વાત કરીશું જનરલ કેટેગરીના ઉમેદવારોએ નીચે મુજબની ફી બેંકના સર્વિસ ચાર્જ રીતે ભરવાના રહેશે. EWS, schedule caste, schedule tribe, socially and educationally backward classes તથા માજી સૈનિકોએ ફી ભરવાની રહેતી નથી. હવે અરજીનો પ્રકાર છે, ફીની રકમ છે. પીએસઆઈ કેડર માટે 100 રૂપિયા છે, લોકરક્ષક કેડર માટે 100 રૂપિયા છે, બંને માટે 200 રૂપિયા છે. બેંકના સર્વિસ ચાર્જીસ વધારો ઘટાડો થઈ શકે છે. અહીં આપેલું છે જે તમે ઓનલાઈન અરજી કરી શકશો.
અને ફી ફક્ત ઓનલાઈન અરજી કરવાના રહેશે. પોસ્ટ ઓફિસ કે બેંકમાં ચલણ કે રોકડેથી ફી ભરી શકાશે નહીં. ઓનલાઈન ફી ભરવાની છેલ્લી તારીખ છે 30/9/2024. ઉપરોક્ત સૂચનાઓ સિવાય ભરતી બોર્ડની એલઆરડી ગુજરાત 2021ની વેબસાઇટ પર ઉપલબ્ધ તારીખ 1/4/2024ની ગુજરાત પોલીસ ભરતી બોર્ડની જાહેરાત અંગે સૂચનાઓમાં આપેલ વિગતોની સૂચનાઓ વાંચી લેવાની રહેશે ને બંધન કરતા રહેશે. અહીં તમે જોઈ શકો છો, 21/8/2024, હસમુખ પટેલ આઈપીએસ, અધ્યક્ષ, ગુજરાત પોલીસ ભરતી બોર્ડ, ગાંધીનગર. તો મિત્રો, આજે છે ફરીથી રીઓપન થયું છે ફોર્મ ભરાવાનું. જો કોઈ મિત્રોને બાકી હોય ફોર્મ ભરવાનું તો તે લોકો ફરીથી આમાં પોતાનું ઉમેદવારી નોંધી શકે છે, નોંધાવી શકે છે. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને અવનવા વિડીયોમાં તમને માહિતી મળતી રહે. Thank you for watching this video.